નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. દિલ્હીમાં ફરી એકવાર સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. દિલ્હીમાં ફરી એકવાર સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો દ્વારકા સ્થિત DPS સ્કૂલ સહિત અન્ય શાળાઓ તથા કોલેજને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મહત્વનું છે કે દિલ્હીમાં અગાઉ પણ અનેક શાળાઓને આવી ધમકીઓ મળી છે, જો કે તપાસ કર્યા બાદ તે ફેક જણાયા છે. દિલ્હી પબ્લિક સ્કૂલ દ્વારકાને સોમવારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો કોલ આવ્યો હતો. અન્ય સ્કૂલ અને કોલેજને પણ ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. તો હાલમાં સુરક્ષાના ભાગરૂપે સ્કૂલ પરિસર ખાલી કરાવ્યું છે. તપાસ અભિયાન ચલાવવામાં આવ્યું છે. બોમ્બની ધમકી મળ્યાની માહિતી મળતા જ પોલીસ અને બોમ્બ સ્ક્વોડ તથા ફાયર વિભાગની ગાડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દિલ્હી ફાયર વિભાગે આ જાણકારી આપી હતી. સાત ચોવીસ કલાકે કંટ્રોલ રૂમ ઉપર બોમ્બની ધમકી મળી હોવાની માહિતી મળી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જુલાઈમાં દિલ્હીની વીસ કરતાં વધારે સ્કૂલોને ઈમેલ દ્વારા બોમ્બની ધમકી મળી હતી. તો શાળા ઉપરાંત દિલ્હીની I P college for women, Hindu college અને શ્રીરામ કોલેજ ફોર ઓફ કોમર્સને પણ ઈમેલ દ્વારા ધમકીઓ આપવામાં આવી છે. જો કે તપાસ બાદ કશું જ મળી આવ્યું ન હતું. અઢાર જુલાઈના રોજ દિલ્હી પોલીસે એક નિવેદન બહાર પાડીને જણાવ્યું હતું કે દ્વારકામાં સેન્ટ થોમસ સ્કૂલ, વસંત કુંજમાં વસંત વેલી સ્કૂલ, હૌઝ ખાસમાં મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, પશ્ચિમ વિહારમાં રિચમન્ડ ગ્લોબલ સ્કૂલ અને લોધી એસ્ટેટમાં સરદાર પટેલ વિદ્યાલયને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. છેલ્લા ત્રણ દિવસમાં લગભગ દસ શાળાઓ અને એક કોલેજને આવી બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે.
कि भाई बच्चों को ले जाइए, रीज़न क्या है वो कुछ ऐसा नहीं बताया गया, तो बच्चों को लेने अचानक से मैसेज आया तो बट थोड़ा कंफ्यूजन है, कोई क्लैरिटी नहीं है कि कहाँ से बच्चे को कब लेना है, कैसे लेना है। बहुत ही ज़्यादा परेशानी हुई है, पंद्रह मिनट से यहाँ पे मारे मारे फिर रहे हैं, मतलब लुक्स लाइक कोई बिल्कुल भी क्लैरिटी कुछ नहीं है। ये पैनिक सिचुएशन हो गई है हमारे लिए भी।
तो इन्होंने बोला कि आप बच्चे ले जा सकते हैं, तो हम इसलिए बच्चे ले जा रहे हैं।
हम्म, तो आपको आए दिन ये खबरें आती है,
ये तो आम हो गया है दिल्ली में, हर बार बम थ्रेट्स और ये सब आते ही रहता है।
तो आप जॉब करते हैं सर?
हाँ जी,
तो जॉब छोड़ के भी आपको आना पड़ा तो कितनी परेशानी?
बहुत मुश्किल है। अभी तो ड्यूटी पहुंचना था और ड्यूटी नहीं जा पाऊंगा, लेट हो जाऊंगा, तो मुश्किल तो रहता ही है। इस तरह से चीज़ें होती है तो परेशानी तो रहती ही है।